હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો આજે મેં થોડોક સુધારો કર્યો, કેમ કે મને વ્લોગ ચાલુ કરું ને તો એવું લાગે કે હું છે ને આમ કોકને બીવડાવતી હોય ને એ ટાઈપનું ફીલ થાય. જ્યારે હું એડિટ કરું ને તો આપણે છેલ્લા એક બે વ્લોગમાં મને એવું લાગ્યું, તો થોડુંક ધીમેથી બોલવાનું ચાલુ કરશું. પછી ભલે આપણે અવાજ મોટો રાખીએ, કેમ કે ટીચર છું એટલે અવાજ તો મારો મોટો જ રહેશે, એટલે આ તકલીફ તો રહેશે. ચલો કંઈ વાંધો નહીં. હવે અત્યારે હું થઈ ગઈ છું નાઈ ને ફ્રી, અને ઘરનું જો કે ઓલમોસ્ટ બધું કામ પણ થઈ ગયું છે. અને અત્યારે ધવલ હમણાં ઉઠી ગયા એટલે એની ચા બને છે. સાથે સાથે મારે હજી થોડુંક બહાર ચોકમાં કામ બાકી છે, તો આપણે ચોકનું કામ પણ કરી દઈશું અને પછી બનાવશું સરસ મજાની રસોઈ. અને રસોઈ તો નાની જો કે હજુ વાર છે, હજી ઘડિયાળમાં 9:30 નથી વાગ્યા, 9:15 જેવું જ થયું છે. હા, 9:15, એક્ઝેક્ટ 9:15 થયા છે. અને અત્યારે ચા હમણાં ધવલ પી લે એટલે પછી જવાનું છે મારે મારા ફઈન છોકરાને તેડવા, જે અમે હમણાં ગામડે ગયા હતા, હું ને ધવલ ને પરમ હતો, એ પરમને તેડવા જવાનું છે. એ ભાઈને સવારમાં 8 વાગ્યામાં ફોન આવી ગયો કે અદુ દીદી મને તેડી જા. તો ચલો આપણે હમણાં જઈને તેડી આવીએ અને પછી આવીને કંઈક જમવાનું બનાવીએ. જો કે ફિક્સ જ છે આજે હું બનાવું. તો ધવલ, એ ધવલ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શુભ સવાર. જો ગમે એ માણસ હોય ઉઠે ને એટલે એને બહુ મૂડ ન હોય, ખાલી એક જ વસ્તુ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બોલાય. અમારે બધાને જય શ્રી કૃષ્ણ બોલાવવાની આદત છે. તો ચલો હવે એને ચા આપી દઈએ. જો મારા પરમભાઈ સવાર સવારમાં આવી ગયા છે. પરમ, કેમ છે તને? સારું છે? તું તારે વેકેશન પડ્યું કે રજા પાડીને આવ્યો? રજા પાડીને આવ્યો. તો જો આ છે ને આ ભાઈ અત્યારે આવી ગયા છે. બીજી વાર ફોન આવી ગયો, મારે થોડુંક મોડું થઈ ગયું એટલે. અને ત્યાં છે નાસ્તો કરતો હતો ને તો ભાઈ નાસ્તો નહોતા કરતા, એટલા માટે જો એણે મમ્મીએ પૌવા ભેગા આપી દીધા છે, પણ તોય પૌવા નથી ખાવા, તો બિસ્કિટ ખાય છે. ઓરિયો ભાવે તને? બહુ ભાવે? હા, જો એવું બધું તો બહુ ભાવશે. તો હવે આ પૌવાનો કોઈ ઈલાજ નથી, હું ખાઈ જાઉં. ચાલો હું થોડો પૌવાનો નાસ્તો કરી. આ ભાઈએ જો કાંઈ બીજું ખાધું નહીં, પૌવા મોકલા ને મમ્મીએ તોય ન ખાધા. અને હવે મને કે ભેળ બનાવી દીધી એટલે ભેળ ખાધી, બીજું તો કંઈ ખાવાનું નામ નહોતો લેતો. કેમ ભેળ ભાવે ને પરમ? હવે શું કરવાનું પછી ખાઈને?
લખવાનું.
લખવાનું. તો આ છે ને બોર્ડ ઉપરથી હમણાં નીચે લાવી દેશે એટલે પછી લખવાનું ચાલુ કરી દેશે. હું તમને બતાવીશ. જો ગઈકાલે હું સ્પેશિયલ પ્લાસ્ટિકની દુકાને ગઈને હું આ લઈ આવી છું. તો આ મસાલા ભરવા માટે, કેમ કે આજે બનાવવાના છે છોલે. તો છોલેનું કુકર આપણે પાણી ભરીને મૂકી દીધું છે. પહેલાં આપણે મસ્ત બાફી નાખીએ, હજી વાર તો બહુ છે પણ આપણે બફાઈ જાય ને ઠરી જાય થોડાક છોલે. અને અહીંયા પલાળેલા હતા એ મેં 2 3 4 પાણીએ ધોઈ નાખ્યા છે, સરસ મજાના પલળી ગયા છે મોટા મોટા. અને હવે આની અંદર બધા આપણે મસાલા નાખી દઈશું. અને પરમભાઈ રમે છે, રમે છે ને? હું રમસ તું? હે, હું રમસ તું?
હે, બેટ બોલે રમે છે? અરે વાહ. તો જો ભાઈ, પરમભાઈને બોર્ડ જોઈએ છે. હમણાં એ જીજાજી આવશે એટલે બોર્ડ ઉતારી દેશે. અને અહીંયા આપણે મસાલો ભરી દઈએ આમાં. જો મસ્ત મજાના છોલે અહીંયા બની ગયા હતા અને બની ગયા પછી તે રોટલી બની ગઈ તો ધવલે ને પરમે બે ખાઈ લીધું. પછી બે થોડું થોડું શાક વધાર્યું તો મેં કીધું હવે હું બેહી જ જાઉં જોડે જોડે. તો રોટલી મારે જો કે બધી થઈ ગઈ હતી, એટલે હવે પપ્પા ને કેવલભાઈ આવશે તે બેહી જાય અને હું બેહી ગઈ. અને અહીંયા આ બે ફરી પાછા જો ટીવી જોવા મળ્યા છે, એક આ અને એક આ. મારા ભાઈએ તો હરખું ખાધું નથી આજ તો, એટલે હવે કઈ વાંધો નહીં, ચલો આપણે પણ થોડુંક જમી લઈએ. જો બપોરે તો પરમભાઈ હુઈ ગયા હતા, અત્યારે ઉઠીને પાછું ચા પાણી પી, જો કે એણે તો ચા પાણી પીધાય નથી, ખાલી બિસ્કીટ જ ખાધા છે. દૂધ પીવાની ના પાડી દીધી, ચા પીવાની ના પાડી દીધી છે. અમે બધાએ ચા પાણી થોડોક એવો નાસ્તો કરીને બહાર બેઠા છીએ અને આ ભાઈને હોળી બનાવવાની ઈચ્છા થઈ હતી, તો અત્યારે વરસાદ ચાલુ છે ને એટલા માટે હોળી બનાવશે. પરમ, આવડે છે તને? ના તો શીખો શીખો, હાલો હોળી બનાવતા.
જોઈ જોઈને બનાવતા જઈએ.
હા, જો અહીંયા કંઈક અલગ રીતે આ વખતે હોળી બનાવે છે ને તો હું યુટ્યુબમાં સર્ચ કરે છે.
આ તો ચોરસ જ છે.
જો આ રીતે અને અહીંયા બનાવે છે. અને અહીંયા વરસાદ આવે છે મસ્ત મજાનો, અત્યારે ધીમો પડ્યો છે, બાકી સરસ આવ્યો હતો આજે વરસાદ. જો પાછી બે હોળી બનાવીને પાછી મૂકી દીધી છે. વિમાન મૂક્યું, હોળી મૂકીશ?
અરે બીજી ટાઈપની હોળી બનાવતા હતા, અલગ જ બની.
નાની હોય ને બધી આગળ વહી જાય કાકા.
હે, કેવી વહી જાય છે નાની હોળી? બધી આગળ વહી જાય.
હા, નાની ઓલી, આ ઓલી ડૂબી ગઈ છે.
લે લે, તાર હાલ મોકલ. ચાલો, આવું હાથ પકડી લો.
જા, મૂકતો આય જા.
જો ક્યાં જાય, જો તો ખરો, આપણી હોળી જોડાય નહીં. હા, બસ બસ પકડી લે. હા, ધીમે ધીમે ધીમે.
જો ત્યાં ઊભું રહેવાય થોડી વાર એટલે ખબર પડે ક્યાં જાય હોળી.
જો આમ જો, ઓલી આપણી વાળી હોળી તો જો ક્યાં ક્યાં છે, જો.
આ જો નવી હોળી બનાવવામાં સેલો ટેપ લગાવવી પડી ધવલ તમારે તો.
ઈ બે લગાવી પડી પાછળ.
એન પણ કેટલી કંઈક અઘરી હોળી બનાવી હતી, બહુ હાર્ડ હતી.
બની સરસ.
અને પછી જો તૂટી ગઈ હતી અને પછી પાછી બતાવી તો મને આમ બતાય, બતાય બતાય. હા, આમ હાથ રાખ બસ. જો કંઈક આવી હોળી એને બનાવી છે સરસ મજાની. હવે જા તરવા મૂકીએ, લઈ લે.
દોડતો નહીં હે.
ધીમે ધીમે હાલજે,
પાછો અહીંયા આવે ને ત્યાં ધ્યાન રાખજો.
ધીમે ધીમે મૂક દે, જ મૂક દે.
હા, ચાલુ તો નહીં હારી.
જો ભાઈ વરસાદ ચાલુ હતો અને ગરમા ગરમ મેગી બનાવી છે અને અહીંયા આ ત્રણેય મેગી ખાવા માટે બેસી ગયા છે. તો ટીવી એ લોકોનું ચાલુ છે એટલે હું બહાર આવીને બ્લોગ કરું છું. અને જો મસ્ત મજાની મેં થોડીક એવી લીધી છે, મને બહુ ઓછી ભાવે, પણ આ ઠંડુ વાતાવરણ છે ને એટલે ચાલે, એટલે થોડીક ખાઈ લઈએ અને પછી જવાનું છે ફઈના ઘરે. તો ચલો ફટાફટ પછી ફઈના ઘરે જઈએ. જો પાણીપુરીનો પ્રોગ્રામ છે ને તો અમારા મહેમાન પહેલા બેસી ગયા છે આઘાવાળા, અમે નજીકવાળા બધા બાકી રહ્યા છીએ. તો આ દૂરથી આવવાવાળા બધા જો પહેલા બેસી ગયા છે. કેમ છે બધાને?
ખાઈ લ્યો, ખાઈ લ્યો,
પકોડી મોઢામાં હોય ને કઈ રીતે બોલાય?
મોયે મોયે થઈ જાય છે. મન કેવું છે તને?
ચમચી લાવો તો.
તો જો અહીંયા બધા પાણીપુરીની રાહ જોઈને બેઠા છે અને સામે પાણીપુરી હોય ને બધા જ મોઢામાં પાણી આવતું હશે. અને આમ જો પૂરી તો જુઓ, આ એક જ પેકેટ છે ને હજી કે બે ભેગું જ છે?
ના ના, એક જ છે.
હું આ તો હજી એક જ પેકેટ છે, હજી બીજું તો બાકી છે. અહીંયા જો બધા બેસી ગયા છે. જો મહેમાન જતા રહ્યા પછી હવે બધા ઘરનાનો વારો આવ્યો છે. મહેમાન તો હમણાં પહોંચી જશે ને પછી અમારો વારો આવ્યો જમવાનો. તો અહીંયા જો બધાય પાણીપુરી ખાવા માટે બેસી ગયા છે અને પાણીપુરીમાં છે ને બહુ બધી વેરાયટી છે.
છોકરી મમરા લીધા.
તીખું પાણી, મીઠું પાણી, સાથે દહીં છે, ચણાનો મસાલો છે, પછી પાછો એક લસણવાળો મસાલો છે, સેવ છે, પૂરી છે, ડુંગળી છે, ઘણી બધી વસ્તુ બને છે.
દહીં જોઈએ છોકરાઓ તમારા ને ઓલા કેવું?
તો જો એક પછી એક તીખા પાણી, મીઠા પાણી, ઓલું જોઈને આ જોઈએ ને બધે ચાલુ છે. અને મમ્મીની પછી બેસશે. જો વિદેશી ખાઈ ખાઈને હવે દેશી ખાવાનો ટાઈમ આવી ગયો છે. તો આજે આવી ને માંડવી ગામડેથી, એટલે મેં કીધું કે માંડવી ગોળ ખાવો છે, તો કે લાવો ટેસ્ટ કરીએ. તો ધવલે ટેસ્ટ કર્યું ને તો એને ભાવ્યું. કેમ ધવલ, સારું લાગે ને? તો માંડવી ગોળ રહ્યું ને એ દેશી ખાણું કહેવાય. પહેલાંના સમયમાં જ્યારે આપણા મમ્મી પપ્પા નાના હતા ને ત્યારે આ માંડવીને ગોળ જ ખાતા નાસ્તામાં. અને અત્યારે આપણે બધા નાસ્તામાં નવી નવી વેરાયટી મળે, પહેલાં ન મળતું. સિંગ મારા પપ્પા એવું કહેતા કે હું છે ને સિંગનું કે ખીચું ભરું ને હાથમાં ગોળનો ગાંગડો લઈ લઉં અને ખાધા કરીએ અમે, કે એ રીતે અમે નાસ્તા પાણી કરતા. તો ચલો ભાઈ, આવી જ રીતે મારો મસ્ત મજાનો આજ તો રવિવાર હતો. રવિવાર એમ કહેવાય કે શાંતિ, આપણે શાંતિ હોય એમ, એક પ્રકારની શાંતિ, પણ એ શાંતિ હોતી નથી. જેથી રવિવાર આવે ને તેથી આપણને ખબર પડે, કાં તો દોડાદોડી એટલી હોય કે આમથી આમ જઈએ, આમથી આમ જઈએ, ઓલાન ઘરે જઈએ, કાં તો કંઈ ખરીદી કરીએ, બસ આવું નવું ચાલતું હોય. તો બસ આવી રીતે જ આપણા ભાઈ દરેક શનિ રવિ જતા હોય છે, મજા કરતા હોઈએ છીએ અને સાથે સાથે કોઈને બધું આપણા કઝિન્સને બધા ભેગા થઈને એમાંય મસ્તી કરતા હોઈએ છીએ. તો બસ આવો ને આવો સરસ મજાનો મારો બ્લોગ જોતા રહો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.